આજે તો આપણે દઈ દીધી કાળા તલની ધાર અને કરી નાખ્યા કાળામાંથી ધોરા અને બનાવી નાખ્યો દાંતડાને હાથાથી લાંબો અને તોડી નાખ્યો આપણી વાડીમાંથી નારિયેળમાંથી નારિયેળ પણ નારિયેળ તૂટી ગયો. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો આપણે સવાર સવારના બે લેમ્બોર્ગિની અંદર અહીંયા લીમડા કટિંગનું કામ છે ચાલુ અને છોકરાઓ રખડે. તો ચલો આપણે જવાનું વાડી તરફ. લેમ્બોર્ગિનીમાં થોડું ઘણું સામાન ભરીને, એટલે કે તલ ભરવાને અંદર તલને ગોળી નાખવાની છે અંદર, પછી આપણે વાડી તરફ નીકળશું. તો અત્યારે છીએ આપણે ઘરે. તો ચલો થોડી વારમાં આપણે નીકળીએ. તો મિત્રો આટલા થોડાક ચોખા હાલરમાં નીકળે થ્રેસરમાં, એ બધા ચોખા કરવાના થાય. ઓ કટકી એક વારી રાખીએ અને આ પછી છેલ્લો કટો હે એને પણ નાખી દઈએ. મિત્રો એક હાથે ઉપડતું નથી એવું બધું છે જો. તો મોબાઈલ સાઈડમાં રાખો ને, કામ ધંધી ન કરો. તો ચલો આને આમાં નાખી દઈએ, પછી નીકળીએ ખેતર તરફ. તો મિત્રો એ લેમ્બોર્ગિની સ્ટાર્ટ કરીને આપણે નીકળવાનું છે વાડી તરફ. તો ગાઈઝ ચલો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી આવી છીએ વાડીએ. ને અહીં કણે પાછળ જો કટ્ટા છે અને અહીં કણે ઉતારી અને પછી ધાર દેવાની છે. અને આમ જો પીરી ચાદરા ધરતી ઉપર ઢંકાઈ ગઈ આપણા ખેતર ઉપર, એકદમ રાયડો મસ્ત ફૂલ ફૂલ કાઢી એટલે સુંદર દ્રશ્યો દેખાય છે જુઓ. તો અહીં કણે આપણી પાથરી અને તલ ચોખા કરવાના છે મિત્રો. તો ચાલો, તો અહીં કણે જો ધાર દેવાનું કામ રોકાઈ ગયો છે વાના કારણે. વાહ આવે એટલે ધાર દેવાની બસ. તો અહીં કણે આપણે ધાર દઈએ રહ્યા બ્લેક ટીલ એટલે કે કાળા તલમાં. મિત્રો તો પવન બહુ નતો તો આપણે પંખો ચાલુ કરી નાખ્યો, ટેબલ પંખો જુઓ. અને હવે અહીં કણે ઓરિંગ કોરિંગ ચાલુ છે જુઓ. હવે કાંઈ નથી, ગુણ ગુણ બધું ઉડલી ગઈ, અત્યારે કરી નાખવાનું કમ્પ્લીટ. તો મિત્રો પછી તલ ચોખા થઈ ગયા ને જીપમાં નાખવાના બાકી ખાલી. અને આમ જુઓ અહીં કડે નાનું આમ તો નારિયેળ લઈ આપણે ઉતારો ને કેવી રીતના, ये देखो हमने सकना हाथड़ी सकना દાદડી બનાવી તો નામ અલગ રાખ્યો છે. હવે કઈ રીતના જાય એ જોડે. તો મિત્રો આ તો તૂટી ગયો, જુઓ પડી ગયું નીચે. તો આટલું પાણી નીકળ્યું છે જુઓ, બે નારિયેળમાંથી લોટી પાણી નીકળ્યું. હજી કાચા હે પાણી થોડુંક મોડું હોય પાકે ત્યારે વાત. કેમ બાકી ડિઝાઇન એક નંબર કોમેન્ટ કરી નાખજો.
પછી આપણે રસ્તો કાપવા માંડી ગયા, એટલે કે લેમ્બોર્ગિની લઈને સીધા નીકળી ગયા ઘર તરફ. હા, મેં હુરેજ દાડા આવે છો તો પહોંચી ગયા ઘરે. પડી ગઈ સાંજ, નાઈને ફરી ગયા ફ્રેશ, બની ગયા ઘૂઘરા જેવા. તો ચલો જઈએ બારે ક્યાં બાઇક લઈને કે ઉપર ઓલા પડી લઈને એક વસ્તુ લઈને જઈએ. ચલો તો પછી આપણે ચૂઝ કરી છે ઓલાને, તો ચલો ઓલાને લઈને નીકળી. બજારમાં આવે અને ઓલા વીણતો આવે, ઓલાથી ઓલા વીણવાને. તો ચલો ગાઈસ, પછી ઓલા લઉં ને ગામડે પાસે ઓલા નીકળું ગા ઓલા લઉં ને. तो चलो गाइस, अभी हम जा रहे हैं बाजार की ओर। ये गाइस हमारे गांव का तालाब है, आप देख सकते हो, हमने पहले भी आपको बताया था। તો ચલો આપણે સીધા જ નીકળી જાય બજાર તરફ. નજારો જો, સાંજ પડવા આવી, સુરજ દાદા એના ઘરે જવાની તૈયારીમાં છે અને એકદમ સુંદર એવો હવામાન છે, એટલે કે સુંદર એવો નજારો એમ. तो चलो गाइस, अभी हम जाते हैं गांव के बाजार में, पूरा व्यू आपको दिखाते हैं शाम का। तो मित्रों व्यू देख सकते हो आप। અને પછી હાલતા હાલતા પહોંચી ભરતભાઈની દુકાને. તો પાછળ જુઓ આ બધી વસ્તુ મળે છે, ભરતભાઈની દુકાને આવી જાજો. અને આ ભાઈના મોઢેથી શબ્દ સાંભળો.
Hi guys.
તો એ ભાઈ કરી દીધું ગાઈસ, અને તમે કરી નાખો લાઈક. તો બારે પણ આપણા મિત્રો ઊભા છે, એની પણ મુલાકાત લેવા જવાની. અહીં આગળ કાંઈક આવો દુકાનનું સીન છે અને ભરતભાઈ હાજર છે. તો આપણે પહોંચી આવી છીએ ઘરે. આમ જુઓ રણ કાગડા, એનો અવાજ જુઓ. અહીંયા બે હો રાત આખી બે, કેમ પડતા નહીં હોય, બેલેન્સ ક્યાંથી આવતો હશે એ ખબર નથી, પણ અવાજ જુઓ, લાંબી જાંચ વાળા આવે આવા. જુઓ તમે, ધીસવે ટાવર, આપણા ઘરની બાજુમાં ટાવર છે, એના ટાવરમાં આવા આવા રણ કાગડા રણ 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 કે જ રહ્યા રૂગા. બોલો તમે. હા, તો મિત્રો આજ માટે બસ આટલો જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી તો જલ્દીથી જ આ વિડીયોને લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.